તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે રાત્રિ દરમિયાન અને આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે, કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ, તો વળી કયા વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તેના ઉપર એક નજર કરવાની છે. તો વળી હજુ આગામી દિવસોમાં જે ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ આવવાનો છે તેને લઈને ગુજરાતના જાણીતા આગાહીકાર એવા અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી દર્શાવવામાં આવી છે, હજુ જળતાંડવની સ્થિતિ સર્જાવાની આગાહી તેમણે જણાવી છે. તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ તારીખો પ્રમાણે મેળવવાની છે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા આવા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ ગુજરાતના જાણીતા આગાહીકાર એવા અંબાલાલ પટેલ દ્વારા આગામી રાઉન્ડને લઈને જે આગાહી દર્શાવવામાં આવી છે તેના ઉપર એક નજર કરીએ તો રાજ્યમાં આ વર્ષે ચોમાસાની શરૂઆત ખૂબ જ વહેલી થઈ ગઈ છે. આજે આપ સૌ સારી રીતે જાણો છો, રાજ્યના તમામ જિલ્લાઓમાં વરસાદ પડી રહ્યો છે. અનેક જિલ્લાઓમાં આજે પણ વરસાદ વરસ્યો, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં વરસાદને લઈને ફરી એકવાર આગાહી કરવામાં આવી છે. મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં બાવીસ જુલાઈથી લઈને ત્રીસ જુલાઈ સુધીમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળશે. આ સમયગાળા દરમિયાન રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં વરસાદને લઈને મોટી આગાહી દર્શાવી. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે બાવીસથી લઈને ત્રીસ જુલાઈ દરમિયાન એક મજબૂત વરસાદી સિસ્ટમ બનશે, જેને લઈને બેથી લઈને દસ ઇંચ સુધીના વરસાદી માહોલ પણ જોવા મળવાના છે. નર્મદા અને સાબરમતી નદી બે કાંઠે વહેતી થશે. તેમજ નવથી લઈને પંદર જુલાઈ દરમિયાન પણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી તેમણે જણાવી છે. હવે મિત્રો, આજે રાત્રિ દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોમાં કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના ઉપર એક નજર કરીએ તો ગુજરાતના હવામાન વિભાગ દ્વારા આજે રાત્રિ દરમિયાન ગુજરાતનું વાતાવરણ કેવું રહેવાનું છે તેને લઈને નકશો જાહેર કરવામાં આવ્યો છે, જેમાં ભારેથી અતિભારે વરસાદના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ અને ભારે વરસાદી માહોલ વચ્ચે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તમને જણાવી દઈએ કે આજે આણંદ અને પંચમહાલ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતાને પગલે ઓરેન્જ એલર્ટ અપાયું છે. તો દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જામનગર, કચ્છ, અરવલ્લી અને મહીસાગર, ખેડા, દાહોદ અને વડોદરા, છોટાઉદેપુર, ડાંગ અને તાપીના વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, આ વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ અપાયું છે. તો વળી બાકીના વિસ્તારો ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી અને ભાવનગર, રાજકોટ, બોટાદ અને સુરેન્દ્રનગર, મોરબી, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમરેલી, અમદાવાદ, ભરૂચ, નર્મદા અને સુરતના વિસ્તારોમાં હળવા ઝાપટા નોંધાવાની શક્યતા છે. ત્યારબાદ આઠમી જુલાઈની જો વાત કરવામાં આવે તો આઠમી જુલાઈએ ફક્ત દક્ષિણ ગુજરાતના બે જિલ્લા નવસારી અને વલસાડમાં, તો વળી દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, આ બે વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ અપાયું છે. તો ગુજરાતના બાકીના તમામ જિલ્લામાં હળવા વરસાદી છાંટા પડવાની શક્યતા રહેલી છે.